વિવેક બુદ્ધિ અને સ્પષ્ટ વાણી એ બે બાબતમાં માણસ પશુ કરતાં ચડિયાતો છે. મનુષ્ય જે કાંઈ પણ મેળવે છે તે તેના કર્મનું જ ફળ છે. રૂપ કે કુળ ગૌરવનું કારણ બનતા નથી, માણસના કર્મ જ તેની શોભા વધારે છે. અથાગ પરિશ્રમથી મળેલી અઢળક આવક લાંબા સમય નથી ટકતી, પણ પૂરતી મહેનતથી મળેલી પ્રમાણિક આવક જીવનભર ટકાવી રાખે છે. જિંદગીમાં ક્યારેય સારા માણસ સાથે વિશ્વાસઘાત ના કરવો, કારણ કે સુંદર કાચ જ્યારે તૂટી જાય છે ત્યારે તીક્ષ્ણ હથિયાર બની જાય છે. નાના માણસનો હાથ પકડી રાખજો સાહેબ, મોટા માણસના પગ પકડવાની ક્યારેય જરૂર નહીં પડે.